આ મારું પાંચસો Patan. હા.
એ બા, આયો આયો.
હવે મટાકડી મામા તારે હું કોમ છે લે?
ઓય આવો કી યાર, કોમ છે.
હું કોમ છે બોલજે.
તમે તો જાણે મોટા બિઝનેસમેન ના હોય એમ તો બોલતાય નહીં અને પાછા બોલાવતા આવતાય નહીં.
અરે તને એક વાત કહી દઉં, હું તમારો સંગ કરવા માંગતો જ નહીં.
હા, તે અમારો સંગ અમે જો કીધું કરો.
તમે ચોર છો.
બા, ચોર હતા તાણ હતા, હવે હાલ ચોરી છોડી મેચી હે, એટલે ચોર ચોર ના કે હોય યાર.
હું કોમ હતું એ કેજે પેલા.
હું કહું, તમારા ધ્યાનમાં મારા એક્ટિવાનું કોઈ ગ્રાહક છે?
તમે ભિખારી થઈ ગયો, પૈસા ખૂટ્યા
પૈસા નહીં ખૂટ્યા ભલામણ, આવી વાત કરશો નહીં. પૈસા ખૂટી બીજા પહાણા, મોમા પહાણ નહીં યાર.
તો હું લેવા તને વેચવા બેઠો એ.
હવે હે ને મોમાને એન્ટ્રી પાડવી છે, બુલેટ લાવવું છે, બુલેટ.
હવે સોનો મોનો પેલી તારી ડોશીને લાય, બુલેટ લાય આવો કે.
માર ભોણા મમ્મીને તો નહીં લાવવી હાલ, હમણાં એની જરૂરત નહીં. હાલ મારા બુલેટની જરૂરત છે. બજારમાં બુલેટ લઈને નીકળીએ ને બા, એટલે આપણા નામની એન્ટ્રી પડે.
હવે એન્ટ્રી કઈ રીતના પડે કે હે ચોર આવ્યો,
એ બા, આવો મેણા ના મારો ગયા. તમે ગોમના કેમેરો હો ને, એટલે હું વળી ગયો તમારા ધ્યાનમાં કોઈક ગ્રાહક હશે એટલા વળી તમને પારા છે, તમે વળી મેણા મારો છો.
એટલે આ તારે રાખવું જ નહીં એમ.
હા, બજારમાં જઈને આવ્યો પણ કિંમત બરાબર હાલતા નહીં ને એટલે પાછો આવ્યો.
હા બરોબર. આ તેવા અમે તારા ભંગારની કિંમત કોણ હાલે લે કે? એક કામ કર, ભંગારમાં વેચી માર.
એ બા, ભંગાર નહીં, આ તો મારો વાઘ કહેવાય, વાઘ.
એટલે આ એક્ટીવા તું જાણા નવું લાવે ને તારા વાઘ હતું, અત્યારે બકરું થઈ ગયું.
હા, એવું નહીં બા, આ તો હું રફ એન્ડ ટફ યુઝ કર્યો ને એટલા આવું થઈ ગયું. બાકી ચો વધારે ટાઈમ થયો, હજી નેટ સો સાત મહિના થયા હે.
હમ એટલે પણ કલર બલર બધું ઉખડી ગયું. એના કરતા મારા કેવું મોય પણ ભંગારમાં આલજે.
બા, ભંગારમાં ભલા મળે કિંમત ના મળે યાર. તમે એવું
એટલે આ કિંમત મળી રહી યાર.
હું કહું છું, તમે અમે પેશોની દલાલી કરો છો બરોબર, એના હંગાત પેશોની દલાલી નહીં લેતા તમે?
હા આ દલાલી તો લઈએ જ છીએ કે એ તો પણ ભેંસોની દલાલી કરે, આ સાધનની દલાલી નહીં કરતા.
હવે ભેગી સાધનની એ દલાલી કરવી પડે ભલામણ. અત્યારે જમાનો કેટલો આગળ વધી ગયો, જે મળે એની દલાલી કરી દેવાની. તમે તાર મારું આ એક્ટીવા વેચવરાવો, હું તમને બે હજાર રૂપિયા દલાલી આલ્યો બસ.
તો
બે હજાર રૂપિયા જો એક ટાણ બા, કોઈ ગ્રાહક હોય તો લેતા આવજો બતાવા.
એટલે હું ખાલી એક ભેંસ વિચારાવું ને તો દસ હજાર રૂપિયા દલાલી મળે મને.
હા, એ તો પેહમાં મળે, ઓમાં ના મળે જાચું.
આ તો ત્રણ હજાર રૂપિયા રાખ ભાઈ.
હારું હાલો, મારા એક્ટિવાની કિંમત સારી આવશે તો તમને ત્રણ હજાર રૂપિયા આલ્યો બસ.
બરોબર,
પણ કોઈ ગ્રાહક હોય ને તો જલ્દી લાવો, ચમ કે મારા બુલેટ લાવી દેવું હોય એટલે.
કશે વાંધો નહીં, હેઠ ઘર ખોલવાનું ચાલુ કરી દઉં ભાઈ.
હા હા, ચમ કે તમે ગમે એવા તો આપણા ગામના કેમેરો કેવો, એટલે આખા ગામની વર રાખતા હોય.
હા, કોઈને લેવું હોય છે તો હું તારા ઘેર આવીને લઈને, બરોબર?
હારું હો.
હા. એટલે તારી આ મામા મટેકડી જોડે એક્ટીવા રહ્યું એ મારું શું મજબૂત છે ને સારું એક્ટીવા છે. આમ તો મારે લેવાની ઈચ્છા છે, પણ હું લઉં ગીજા પૈસા જ નહીં, પૈસા તો જોવી કા. હમ એટલે મારા વિચાર મોડી વાળો પડશે. જે દલાલી આવે એ દલાલી લઈને બેસી જવું છે. હવે આ એક્ટીવાનો ગ્રાહક મને ખોલવા જવા દે. એટલે આ તારી આ પેલા જેઠાલાલ કહેતા હતા કે તોય બાઈક હોય તો જોજો, જેઠાલાલ ના વાત કરવા દે, જવા દે જેઠાલાલ ના ઘેર. જેઠાલાલ, ઓ જેઠાલાલ, એટલે ઘેર છો કે નહીં?
એ આવો રા, બહુ દાડે ભૂલા પડે અમારા ઘેર આવો.
ઓ આયા, ભૂલા તો પડવું જ પડે કે.
કેમ આયા કો?
હવે તમે મને નતા કહેતા કે ચોય બાઈક ધનમાં હોય તો જોજો, એટલે ધનમાં છે.
હોવા, તમારા ઘરમાં બાઈક આવી ગયું એમ ને?
ઓ એટલે બાઈક નહીં, પેલું એક્ટીવા રેસ વાળું.
તો એક્ટીવા તો ના ચાલે, મારે બાઈક જોવો છે.
એક્ટીવામાં શું હતો આવે? એક્ટીવા લાવો, બાઈક લાવો.
હવે એક્ટીવા ગેર વગરનું આવે બરાબર, એનું પેટ્રોલ વધારે ખાય.
હા
પેલું બાઈક ગેર વાળું હોય ને તો પેટ્રોલ ઓછું ખાય, એવરેજ સારું હાલે.
હા, એ હોય એટલે પણ તમે યાદો તો ખરી યાર, જોઈ તો લ્યો પેલા.
હોવા, પણ એક્ટીવા તો નકમ પડે બા.
એટલે એક્ટીવા એક નંબરનું હાથમનું છે, એક હાથે વપરાયેલું છે.
એવું છે એમ?
ઓવ,
તે કોનું છે?
આપણા ગામમાં જ છે.
આપણા ગામમાં જ છે એમ?
ઓવ,
આપણા ગામમાં વળી કોણ હાલવા તૈયાર થઈ ગયું એક્ટીવા?
પેલો મોમો મટ્યાકડી નહીં એ રહ્યો.
હા, મોમાં મટેકડીનું એક્ટીવા મારે નહીં લેવું, મારે નહીં લેવું.
ઓવ, કેમ નહીં લે?
હવે મોમાં મટેકડી કઠલાબાદ છે, એ કઠલા વાળું એક્ટીવા લઈને હું કરું?
એટલે આ કઠલા વાળું કોઈ નહીં યાર, એ રહ્યો નવું લાયા તો હવે જૂનું થઈ ગયું ને, એટલે કે મારે હવે બુલેટ લાવવું છે. મને કે કોઈ ગ્રાહક વટક્યા જો, આ તમે ગ્રાહક હતા, તમે કીધું ભલામણ.
પણ એનો કઠલા વાળો છે, એનું એક્ટીવા લઉં હું તો પછી મારા જોડે કોક આવે તો કઠલો શું કરું હું?
હું નહીં વચ્ચે યાર, જવાબદારી મારી યાર.
તમે જવાબદારી લેતા હોય તો લઉં વળી.
પેલા તમે એક્ટીવા જોવો, ગમે તો બરોબર છે, ના ગમે તો કોઈ નહીં, આપણે તો હરુપાનું લેવું હોય.
જો મને ગમી ગયું ને એક્ટીવા મેં લઈ લીધું અને કોઈ કઠલો થયો તો જવાબદારી તમારી.
હા હા, એમાં હું બંધાયેલો.
હું તો તમને પકડે હો.
હા, કશો વાંધો ને, એ તો આપણે ચોખવટ કરી દઈએ ને એના જોડે જઈને યાર.
આ તે લે હડો મામા મટાકડી જોડે જઈને એક્ટીવા જોતા આવીએ, ગમે તો પછી આગળ વધીએ.
હા બરોબર છે, લેડો.
લે હડો. હા
આ તો તમે મને કીધેલું હતું ને એટલે ભાઈ.
હા, ના ના કશો વાંધો નહીં, તમે આ વાટ લઈને આવ્યા તે સારું કર્યું.
હા હા હેડો.
લે હડો જોતા આવીએ. જો બા હજુ કહું કોઈ કટલા વાળું હશે તો જવાબદારી તમારી હો.
હા હા, ચિંતા ના કરો, એ તો હાલત ચોખવટ પાડી દઈએ ને આપણે યાર.
આઈને બોલાવો હેડો તાણી બાર.
એટલે મામા, એ મામા મટાકડી
હા આવો બા આવો,
ઓ આયા, જો ગ્રાહક લઈને આવ્યો બરોબર.
જરાક લઈને આયા?
ઓ હા,
જેઠાલાલ લેવું શું?
ઓ એને જ લેવાનું છે જેઠાલાલ. તમે તાર ફરી ફરીને જોઈ લ્યો, પણ મામા મટાકડી વફર મારી વાત.
હા,
જો હું તને કહી દઉં, એક તો આ એક્ટિવાના કાગળિયા કમ્પ્લીટ હોવો જોઈએ, બરાબર છે?
દેખીને પડે જ છે, જોઈ લો.
પછી આ એક્ટીવા કોઈ કઠલાવાળું ના હોવું જોવે. તું ચોરી કરવા ગયો હોય ને તારો નંબર નોંધાઈ ગયો હોય ને પછી જેઠાલાલ ના પકડી નહીં ચાલે.
ના બા, હું ચોરી કરવા જાઉં ને એટલે હું એવો ગોડોય નહીં મારું એક્ટીવા લઈ જાઉં. હું હું હાથમાં આવી જાઉં. ચોરી કરવા જાઉં એટલે બીજાનું ચોરી કરવા લઈને જાઉં.
એવું એમ ને? જો જવાબદારી મેં લીધી છે, બરાબર છે?
હા,
કોઈને ગમી જા તો આ એક્ટિવાની જવાબદારી મેં લીધી છે, કોઈ થા તો હું તને પકડ્યો.
કશો વાંધો નહીં,
જેઠાલાલ ચોખવટ થઈ ગઈ કે ના થઈ ગઈ?
થઈ ગઈ થઈ ગઈ,
હા, તમે તાર હવે એક્ટીવા જોઈ લ્યો. આમ તો કમ્પ્લેટ છે ભાઈ.
દેખાવમાં તો કમ્પ્લીટ છે પણ
એક જ હાથે ફરેલું હોય જેઠાલાલ.
હા એ તો મને ખબર છે, પણ ચાવી લાય ઓટો મારવો પડશે.
ચાવી લાગેલી જ છે જો મેં.
લગેલી જ છે એમ ને?
હા, ઓટો મારો હોય તેમ તો ઓટો મારી આવો.
અમે બે જણા ઓટો મારીને આવા.
હાર, કશો વાંધો નહીં.
હા, ઉભા રહેજો, બે અવા દેજો.
બેજો લે આ જેડો પકડો.
હા, જવા દો તમે તાર. એક કિસ્સાલે ચાલુ થઈ ગયું ને તાને પછી.
હોવે હોવે,
નવું જ છે એક્ટીવા તો યાર.
હા, એ તો ખબર આવી ગયા.
અમે ઓટો મારીને આવીએ.
હારું, આવો ઓટો મારી હો.
હા બા, આ ઓટો મારે ને એટલે એક્ટીવા તો કમ્પ્લીટ છે, પણ ભાવતાલ હમો કરાવજો.
હા હા, ભાવ તાલની તમે ચિંતા ના કરો યાર, હું નહીં બેઠો યાર.
હા ભાવતાલમાં હરખાઈ આવી ગઈ તો આ એક્ટીવા હું લઈ લઈએ, બરાબર?
હા બરોબર. પછી એક્ટીવા હેડવામાં કેવું હેડ કયો?
સારું હેડ.
હા ભાઈ, તમે તાર જવા દેડો, ભાવ તાલ હું કરાવું. હો,
હા
બાય.
કેવું લાગ્યું કો મારું એક્ટીવા?
એક્ટીવા તો ગમી ગયું છે.
ગમી ગયું ને?
દેખાવમાં સારું છે ને હેડવામાં સારું હેડ હશે.
વાઘ છે વાઘ, તાણા આવ્યું તો.
બે જેઠાલાલ.
હા, હવે ભાવતાલ હમો કરાવતા
એ ઓય,
હા
હવે મારી વાત સાંભળ.
હા,
આ આપણી દલાલી ફાઇનલ, બરાબર છે?
Final final.
Jethalal ને એક્ટીવા તારું ગમી ગયું છે, હવે ભાવ તાલમાં હમો તો ઉતરજે, બરાબર છે? બે જા
સારું સારું.
કેટલા માલવાનું છે કયો હાડો?
જેઠાલાલ. જો આપણો મારી વાત, ગોળ ગોળ કોઈ કૂટતા નહીં, બરાબર છે? મારે તો દલાલીથી મતલબ. તમે તાર આ ધણી બેઠો અને આ લેવા વાળા બેઠા, બરાબર છે? તું કિંમત કે એને પોહા તો લે.
સિત્તેર હજારમાં હાલવાનું હું.
સિત્તેર હજાર રૂપિયા.
હા, સમજીને જ કીધા, કોઈ વધારે નહીં કીધા.
એટલે સિત્તેર હજારમાં તો શોરૂમ માંથી નવું એક્ટીવા આવે છે.
અત્યારે પૂછવા જો તો ખબર પડે કેટલામાં આવે. એક લાખ ઉપર પડે અત્યારે તો.
હવે ભાઈ હું બે ત્રણ વર્ષ પેલા ગયો તો તાણી સિત્તેર હજારમાં હાલવા તૈયાર થઈ ગયા હતા, પણ હું લેવા ના રહ્યો.
પણ આ તો હું તમે બે ત્રણ વાર પેલા જતા નહીં યાર, હવે તો કિંમત વધે કે ના વધે યાર?
હોવા
હા, મને તો વધારે ચો ટાઈમ થયો, સો સાત મહિના થયા હે લાય.
આપડે તો સિત્તેર હજારમાં મોંઘું પડે. હજુ ઉતર ભાઈ, નેચે ઉતર.
હા હા, પોત દસ આમથી આમ ઉતરી જા નહીં યાર.
હા, હવે તો અમે ત્યાં જૂનું તો થઈ ગયું છે.
હા,
જૂનું થઈ ગયું પણ વધારે યુઝ નહીં કર્યો મેં.
એટલે આ ભાઈ તારે હાલવાનું નહીં હાલવાનું, હાલવાનું હોય તો કિંમત અમે રીતે કરી યાર.
હા,
સારું હેડો, તમે ગોમના હોત પોસઠ હજાર આલજો બસ. જો આલ્યું તમે.
પોસઠ હજાર વધારે પડી હોય તો જો મારી વાત સાંભળ, પચાસ હજાર રૂપિયા હાલ દઉં બરાબર.
હા
આમ તો પચાસ ના હાલું, પણ આ તો તું ગોમનો હે ને એટલે હવે તને પચાસ હાલું. બાકી જો બહારનો મોણો હોય ને તો પિસ્તાલીસ હજાર રૂપિયામાં એક્ટીવા લઉં.
ના જેઠાલાલ, એવી તો વાત જ ના કરવી. આ મોમો ભૂસ્યો નહીં મરતો. નહીં આલું પચાસ હજારમાં જો હળો.
નહીં હાલું?
ના, નહીં આલું, જો હળો.
દલાલ મારી વાત સાંભળો, પચાસ હજારમાં આપડે લેવું છે બરાબર.
હા બોલો. હા
પચાસ હજારમાં રેડી કરાવી હાલતા હોય તો બોલો, પચાસ હજાર રૂપિયા હાલ દઉં, તમને થોડી દલાલી હાલ દઉં.
ઉભા રહો, હું વાત કરું. એ મામા પચાસ હજારમાં હાલવું બોલ,
હા ના ભાઈ ના, પચાસ હજારમાં નહીં આલું મારે.
નહીં હાલવું ને તો તો પછી આજુ ગ્રાહક હાથમાં જાય એમ છે હો ભાઈ.
ના હોક જાતું નહીં આલું વળી.
આ તો કશો વાંધો નહીં.
પકડ તો રાખવી પડે કે યાર.
હા તો તારે હાલવા નહીં નીમ કહી દે એટલે ખબર પડે યાર.
ના ના, પોસઠ હજાર.
બસ જેઠાલાલ, હવે આ ધણી પોસઠ થી નીચે ઉતરતો નહીં, બરાબર છે?
હા
પચાસ હજારમાં તો ચોખ્ખી ના પાડે છે, એટલે
હા તો કશો વાંધો નહીં, મારે નહીં લેવતા.
નહીં લેવું ને.
ના, મને તો અમે તાણે એક્ટીવા ગમતું જ નહીં બરાબર.
આ તો કશો વાંધો નહીં ભાઈ. હા હા,
પેટ્રોલ વધારે ખાય. મારે તો બાઇક જોવે છે, કોઈ સારું બાઇક ધ્યાનમાં હોય ને તો મને કહેજો, આપણે લઈ લેવું બરાબર.
કશો વાંધો નહીં હો.
હું જઉં તાણી ઘેર.
સારું હો.
એ હા.
સાઠ હજારમાં ઈચ્છા હોય તો બોલો.
ના ના પચાસ આલુ બોલ તો તો કશો વાંધો નહીં, નહીં લેવું.
ના હાર
અલ્યા તારે એક તો બોલે બોલે ધડો નહીં યાર. મને પોસઠ કીધા ને હવે હાઈટ કીધા ને હાલવાનું તો હાલ દે ને યાર.
ના, આઠથી નેતું નહીં આલું બા.
નહીં હાલો એમ ને, કશો વાંધો નહીં હો.
ના, એ હારું, આવજો હો.
એ
બીજું કોઈ ગ્રાહક હોય તો કહેજો.
હા છે તો કયો હો, માર તો દલાલી થી મતલબ ભાઈ.
હારું હારું હારું.
હા આ મામાનું એક્ટીવા તો સારું છે, ઓટો મારવા જ્યાં ગમી ગયું, પણ આ જેઠાલાલ કિંમત વધારે પડી એટલે જેઠાલાલે એક્ટીવા લીધું ના. પણ ભલે જેઠાલાલે ના લીધું પણ આ એક્ટીવા જવા દેવાય નહીં, ગમે તે કરીને આ એક્ટીવા મારે લઈ લેવું પડશે. અલ્યા તારી મારે લેવાનું મારે લેવાનું કરી દેવું, પણ ગીજામ તો પૈસા નહીં, શું કરવાનું? હમ શું કરું? આ એક્ટીવા હવે લેવું તો પડશે મારે. હમ શું કરું? હા આર્યો આઈડિયા કરવા દે એટલે એક્ટીવા મારા જોડે આવી જાય. જવા દે. હા પોપટલાલ
એ આવો આવો બા.
આ આયા.
હમણાં તો ભાઈ અમારો ગલ્લો ભૂલી ગયા હે
પોપટલાલ એવું નહીં ભાઈ, આ લગનમાં ફરે છે ને એટલે
તાણી. બરોબર, હારું હારું ખાવા ફરો એમ ને.
એટલે ભાઈ એ તો પત્રિકા આવે એટલે જમવા જવું પડે.
બરોબર,
બે સિંગ ભજીયા આવી ગયો.
બેસીને ભજીયા
ઓવા
લેવા તાણી. બોલો બીજું શું લેવું? હો
બીજું કોઈ નહીં, નેવું રૂપિયા પાછા આપી દો.
બા, ખુલ્લા નહીં. લો દસ રૂપિયા ખુલ્લા લાવ
એટલે આ ભલામણ આવડી મોટી દુકાન લઈને બેઠા ને હું ખુલ્લા નહીં?
બા. હાલ માલ વાળો આવ્યો તો એટલે માલ લઈ લીધો ને પૈસા આલી દીધા. ખુલ્લા નહીં, ચાલીસ રૂપિયા ખુલ્લા પડે.
ચાલીસ રૂપિયા ખુલ્લા પડે.
હા
હા તે કશો વાંધો નહીં, ચાલીસ રૂપિયા પાછા આલો, પચાસ રૂપિયા જમા રાખો, મોડા એને લઈ દઉં.
એ હારું હો.
હા
લેવા ટાણી.
બરોબર, વીસ ને દસ ત્રીસ ને ચાલીસ, પચાસ રૂપિયા જમા હો ભાઈ.
એ હારું હો.
હા અલ્યા તારી આ મારો શું મોમો મટાકડી તો જતો રે પાછો. અરે મોમા, એ મોમા, અલ્યા તારી આ તો પેલી વાત છે. ઓયા ઓયા હે જલ્દી ફટાફટ,
ચમ વળી પાછા આયા?
ઘરાક આવ્યો એટલે પાછો આવ્યો.
તો ગ્રાહક તો કોઈ દેખાતું નહીં.
હા
ગ્રાહક તો ચો કોઈ દેખાતું નહીં કહું તમારા સિવાય હોય.
અલ્યા આ દલાલી મેં નહીં દેખાતો
તમે તો દલાલ છો ભલા મોણ, પણ ગ્રાહક ચો છે લેવા વાળું?
ઘરાક હું પૂછે.
તમારે એક્ટીવા લેવાનું?
ઓવા મારે એક્ટીવા લેવાનું છે, બોલ ફટાફટ પૈસા બોલ.
કીધું જ ખરી, સાઠ હજાર રૂપિયા.
એટલે તું મને હાઈટ કહી દે.
હવે
વાભણ મારી વાત, હું દલાલી છું સમજો. ભેંસ જોઈને કહી દઉં કે આ ભેંસ આટલામાં લેવાય, સમજો. એટલે તારું એક્ટીવા એ હું જોઈને કહી દઉં કે આ એક્ટીવા આટલામાં લેવાય.
હવે મારી વાત હોભળો, આપણે કિંમત કોઈ કરવી નહીં.
હા,
તમને છેલ્લે પંચાવન હજાર માલ દો ભાઈ.
પંચાવન માં લે.
હા, છેલ્લી કિંમત હો.
હવે વાભણ મારી વાત, જો પંચાવન તે કિંમત કીધી બરાબર છે, એમાં તો પાંચ હજાર રૂપિયા મારી દલાલી કાપવાની.
હા, એ બા દલાલી ચોથી હોય તમારે ને તમારે એક્ટીવા લેવાનું હોય.
તે મૂળ તો દલાલી તો લેવાની જોઈએ કે વાત કરી તે. બોલ મંજૂર હોત બોલ.
બા બા પચાસ હજારમાં આલ દઉં હેડો તા. પછી ઉપર એક રૂપિયો દલાલી નહીં આલો ને બીજું કે પૈસા રોકડા આલવા પડશે.
બરોબર. હા હા, રોકડા રોકડા, તું ખાલી મારા અંગા છે, હું કહું એથી તું પૈસા લઈ રે.
હા, ફાઈનલ ને?
ફાઈનલ વળી.
લે હેડો તાણે, રોકડા પૈસા મળતા હોય તો હું પલ ઘડીની રાહ નહીં જોઉં.
લાવો તને ચાવી.
એ ચાવી એક્ટિવામાં જ લગેલી રાખું હું તો.
એવું એમ
હવે વેચવા કાઢ્યું હોય ને એટલે ચાવી હંગાત જ રાખું.
બરોબર.
તમારે જ ચલાવી લેવું હો.
નવા જ નહીં ને, હવે હું ધણી થઈ ગયો.
સારું હેડો, કશો વાંધો નહીં.
એટલે આ તો આગળ જાય.
ધીમે ધીમે બસ બારો મને બે હવા દો.
હા બે જાય, હું તને પચાસ હજાર રૂપિયા લવરાવું.
ચોથી ક્યારથી?
તારા પૈસાથી મતલબ ના.
હા, મને ચોથી હલવરાવે હતી, મારે તો પૈસા મતલબ. હેડો
હા એટલે બે ગયો.
જવા દો. હવ કોઈ ચોકન લેવાના પૈસા બા?
શાંતિ તો રાખો. એ પોપટલાલ,
બા,
પેલા પતા વાઈન આપી દેજો.
એ તમારા નહીં?
હો કર્યા મારા યાર, પણ વાઈન આપી દેજો પચા હો.
એ હારું.
હા
બા ઓયથી લેવાના પૈસા?
હો, ઓયથી પચા લેવાના હે, તમે ચાલ લઈ લેજો બરોબર. હવે હું જઉં
બારો આ પૈસાનું કામકાજ છે, પેલા હું કન્ફર્મ કરી લઉં. પોપટલાલ, આ પૈસા તમારા લેવાના હે ને?
હે ઓ ઓ મારા હાલવાના.
ભાઈ.
સારું, હવે જઈએ કહો હો.
હા
લાવ હેડો તામ પોપટલાલ પચાસ.
લ્યો તાણી. હા હા,
ચમ પોપટલાલ પચાસ રૂપિયા આલ્યા?
લે ભાઈ, પચાસ રૂપિયા જમા હતા, પચાસ રૂપિયા ચાલુ ને તાણી સો રૂપિયા આલું.
પચાસ રૂપિયા નહીં, પચાસ હજાર લેવાના મારતો.
પચાસ હજાર?
ઓવા
એ મોમા, પચાસ હજાર ભાડે પેલા?
શું ભાડે ભલા મોણા, તમે હાલ તો કબૂલ્યા
લે પચાસ રૂપિયા કબૂલ્યા.
પચાસ રૂપિયા.
તાણી બા હમણાં આયા હતા વાયકણ, એટલે દસ રૂપિયાના લઈ ગયા એ સિંગ ભજીયા, ચાલીસ રૂપિયા પાછા આલ્યા અને પચાસ રૂપિયા જમા હતા ઈવના.
હા હા, આ રે પચાસ ની વાત કરતા હતા બાન બે જણા હોમ હોમાં તમે.
તાણી
એટલે એ પોપટલાલ, આ તો જબરું થયું.
કેમ હું થયું?
મારું એક્ટીવા બા લઈને આવ્યા હતા ને બાને વેચાતું આલ્યું મેં પચાસ હજાર માં.
લે તારી તારો વેટો થઈ ગયો ભાઈ, ચોરનો વેટો.
મારો વેટો કરી ગયા પોપટલાલ, બા શું કરવાનું?
ચોરના ભાઈ કંટી ચોર થઈ ગયા એમ.
એક કામ કરો, લે હટજો મારા હંગાત.
ના ના ભાઈ, હું દુકાન ખુલ્લી મૂકીને ચોકન આવું.
એવું નહીં ભલા મોણા, હાલ તમે આ કબૂલ્યા ધીરે હમણાં મોની ના કે તમને મળી ગયા છે પૈસા. આ તો પચાસ રૂપિયામાં પચાસ હજાર ગણી દે એવા મોની નહીં. લે હટજો તમે મારા હંગાત હેડો,
એ નિરંજના ગલ્લાની ઓળખ બકા હો.
લે હટજો ફટાફટ. પોપટલાલ, આ ડોહું જોક મારું શું મને છેતરી ગયું?
લે એ તને છેતરવાની તો વાત બરોબર હે, મારો જો મારો કલર કરી જોત ને લે હમણાં.
તમારો તો હું કલર થાય, મારો હાલ કલર થઈ ગયો. લે હડો ને ચોય નાહી જાય.
એટલે આ વગર ફોકટ ના મારે પચાસ હજાર તને ના આલવા પડે તેમ કહું.
આલ્યા તો નહીં કે.
લે હટજે હટજે ફટાફટ.
લે હળો.
એ વાટડા, આ તને દેખાતું નહીં ખુ? હમણાં મને હાલ પડતો કર્યો હોય તો લે.
વરસાદ નહીં છે યાર.
અને હમણાં પડતો કરે તું કર, દવાખાને લઈ જો.
અલ્યા એ તો યાર આવડતું નહીં એક્ટીવા એટલે ભલામણ.
આ તને આવડતું ના હોય તો પછી હું કા લઈને નીકળ્યો હી? મેલ લે ઘેર.
એ કરજવાનું બંધ કરો યાર, વગાડી તો નહીં ને યાર.
અને હમણાં વગાડે તું કરો એટલે
આ એ તો પછી નાના મોટા દવાખાને લઈ જત, પાટો બંધાઈ જત વળી.
સોનું મોનું તારું કોમ કર.
અલ્યા ભાઈ, આ મોને મોને બોલું એટલી ઘડી બરોબર છે, નકર પછી હજુ તમે મારો વ્યવહાર હજુ જાણ્યો નહીં, સમજે?
આ તો તમે ખાલી મને એક્ટિવા ડાળી નહીં, પણ આ એ ગોવિંદજી કોઈ કમ નહીં, ઉલાળી મેલી એકી ફેરા, તને ખબર નહીં હજી.
હવે અત્યારે હું થોડો ઉતાવળમાં હું, નકર તમને જોઈ લ્યો.
હાલ શું કરશે કે આઈ જા, હાલ જોવું થાય પણ હાલ ખબર પાડું જોઈ
હા અત્યારે નહીં, પછી વાત. અલ્યા મારે મોડું થાય યાર, તમારા વાદે માથાકૂટ કરવા નવરો નહીં હો.
તો નેકળવાનું કર સોનું મોનું. હવે પાહો ફેર ભટકાતો નહીં, કોઈ મજા નહીં આવે.
હા હવે તો જે દા ભટકાય ને દા તમે ઉપર હશો, સમજ્યા?
હા તને મેલ લઈને તો તું ઉપર જ સીધા.
લે આ તારી પોપટલાલ, હવે બા ઓમ જો છે ઓમ જો છે,
હે યા તારી હવે જવાનું છે બાજુ.
ઉપાધિ કરી.
મારી વાત સાંભળો, તમે હમણાં જો, હું હમણાં જો.
હા,
એ ગોવિંદજી લે મારો ભલા લે બાને પાડે તે.
હા બોલો પોપટલાલ. બા ને
હા હમણાં ગયા તો બા.
બા તો એક્ટિવા લઈને ગાય ગા જતો, મને પાડતા પાડતા રહી જમણા મને ઉલાડી મેલો.
કેમણા જ્યાં?
આ બાજુ જે આવી બા.
આ બાજુ જ્યાં?
ઓહો,
વાહ પોપટલાલ,
ચમ હું હતું?
મારું એક્ટીવા લઈને જતા રહ્યા ચોરી કરીને.
તમારું એક્ટિવા હતું?
ઓવા
મુકા ડોહાના હાથમાં એક્ટીવા ચોહી આવી ગાય ગા લઈને જાય છે.
ચોરી કરીને નાખો, ચોરી કરીને.
ચોરી કરી હે?
ઓવા, ચોર ના ભાઈ ઘંટી ચોર.
એ પોપટલાલ, લે હટજો ફટાફટ જઈએ ઈવન ચેડે.
એ હું ચેડી જઈએ ભાઈ, એના જોડે એક્ટીવા આપણે દોટા જવાનું ભાઈ, ઠાચી જઈએ ઠાચી. રિક્ષા કરો ચોકથી.
રિક્ષા તો આ પડી બાર. એટલે પોપટલાલ પણ કોઈ દેખાતું નહીં યાર.
હમ આરી રિક્ષા પડી, આ પડી, આ પડી. એ જેઠાઈ, ઓ લે ઉભા રહો ભલા મોડા, છો બારો બાર જો અહીંયા દેખાતા નહીં અમને.
બોલો બોલો,
લે ભાઈ, ચોરના ઘેર ચોરી થઈ,
કુના ઘેર ચોરી હતી?
ચોરના ઘેર.
જેઠાલાલ મારી વાત સાંભળજો, લે હટજો અમારા હંગાત, બીજી વાત પછી કરશું. હાલ હટજો અમારા હંગાત.
પણ ચોકણ આવું યાર, મો
લે ભાઈ, પેલો ગયડો એક્ટીવા ચોરી જતો રહ્યો.
કોનું એક્ટીવા ચોરીને જતો રે
મોમાનું
મારું તમે જોવા હતા રહ્યું
યાર? તારી હીરો ચાંદ નો ચોર પાછો લે.
કહું તો હું, ચોરના ભાઈ ઘંટી ચોર.
હું તો ચી બાજુ ગયો,
આ બાજુ જ્યાં હે, લે હટજો.
આ બાજુ ગયો.
ઓહો, આપણે ચારે જણા જઈએ હાડો.
અલ્યા પણ યાર આ બાઈક તો મુજ માજી લાવ્યો યાર, આ બાઈક લઈને ચો જઈએ?
લે ભાઈ, પાછું લેવાનું હેડો ફટાફટ હેડ.
હા લે હટજો, ફટાફટ લઈ લેજો, હટજો.
હા તમે યાર એવા ભળો હો ને યાર.
એ પોપટલાલ, હું ઘેર જાઉં ભાઈ, મારા ઘેર કોમ છે.
લે એ હેડો ખેડો ભાઈ,
ભલા મોણા તમને વગાડતા વગાડતા નહીં રહી ગયા તો બચ્યો નહીં યાર.
ના ના, મારે આબુ નહીં, એ તો હું એને હોમ જવાબ આલી દીધો હો.
ચાલશે, જવા દો જવા દો જવા દો ભાઈ.
હા જઈ જજો પોપટલાલ, જઈ જજો ફટાફટ, જા ફટાફટ જવા દેજો.
હા જવા દો.
અલ્યા તારી મારા ઓછા ચીવી ચીવી છે બાઈક લઈને આ તો.
હા બરોબર, પકડો પકડો પકડો.
એટલે ભરે.
હે ઉઠ.
એક્ટીવા શિખર આવડે કે નહીં આવડતું?
શીખતો તો ભાઈ.
ઉતરો ઉતરો, મારા એક્ટીવા આમથી ઉતરજો પેલા તમે.
આ આ બાપા રે, આ
અલ્યા એ આપણા ગામમાં એક ચોર ઓછો હતો, તું એ ચોર પાછો લે યા.
એટલે હું તો ચોર હું યાર કોઈ.
ચોર જ છે જાણે આ મામાનું એક્ટીવા ચોરી કરીને દોડ્યો યા.
એટલે મેં કોઈની એક્ટીવા ચોરી કરી નહીં.
એ લે પકડો પકડો.
આ બાપા રે,
હે તને કોઈ કોઈ નહીં, અને મામાનું જે એક્ટીવા ચોરી કરવા મળી લે.
આ આ બાપા રે,
હે આખા ગામનો વેટો હું કરું હું અને મારો જ વેટો તું કરી જાય એવું તું વિચારજે જ નહીં.
આ બાપા રે, અરે મેં ચોરી નહીં કર્યું લે.
અલ્યા કઈડા, હે એ નહીં, ચોરી નહીં કર્યું તો હું કર્યું? આ મોમાના આ પચાસ રૂપિયા તું આ પોપટલાલ જોડે માગતો હતો અને પચાસ હજાર રૂપિયા ગણાય લે. હે
અરે હું તો પચાતો હી કે.
એ લે પકડ આ પચાસ રૂપિયા તારા, તને ભીખમાં પાછા આલ્યા.
આય
તારે એક્ટીવા લેવું નતું તો પછી મારા એક્ટીવા લેવા લે આવી બનાવટી કેમ કરી લે?
એટલે આ બધું ચી રીતના થયું લ્યા મામા યા?
તમે જતા રહ્યા ને એના ચેડે આવ્યો મારો ઓળખ્યો મારા ઘેર આવ્યો કે મારે એક્ટીવા લેવું હોય તો સમજીને કિંમત કરો.
હા હા હા
મેં કીધું પંચાવન હજાર રૂપિયા હું તમને એક્ટીવા આલું, બરોબર?
બરાબર. પછી
તે હાર્યા કે પાંચ હજાર રૂપિયા દલાલ ના છોડી મેલો, પચાસ હજારમાં નક્કી રાખો.
હા
તે આ મારો ઓળખ્યો પોપટલાલની દુકાને જઈ અને સો રૂપિયા આલ્યા છે અને પચાસની કોઈક વસ્તુ લીધી છે અને પચાસ રૂપિયા પોપટલાલ જોડે માગતો હતો.
બરાબર.
મારા ઘેરથી કે કે લે હળો હું તમને પચાસ હજાર અલવરાવું.
હા
એમ કરી અને એક્ટીવા ઉપર પોપટલાલની દુકાને લઈને આવ્યો અને શેઠ બાબા પોપટલાલને પૂછ્યું કે પેલા આપણે પચાસ લેવાના છે ને એ આપ મોમાના આલ દે.
પછી ઓહ તારી,
એટલે ભાઈ જેઠાલાલ આપણે તો કીધું કે ભાઈ પચાસ હાલ લેજો, એટલે આપણે તો હાલ લેવા પડે ને ભાઈ.
હા એ તો બરાબર છે. પચાસ રૂપિયા તમારા ઈવન પાછા આલવાના હતા, એ તો તમારે આલવા પડે, એ તો વ્યવહાર છે.
હા
હા, એટલે હું મારા મનના પચાસ રૂપિયા હતા, ઓન મનના પચાસ હજાર.
હા, મારા મને ઓના ઓન તો પડ્યા છે દુકાન હે એટલે.
એ તો તારે ચો લે આ બધું કરવાનું આવે છે યાર. ચોખવટ ના કરી દેવાય કે મારા જોડે પચાસ હજાર રૂપિયા તો નહીં, પણ પચાસ રૂપિયા પોપટલાલ ના ગલ્લા જમા પડ્યા એ રે આલાવું.
હવે જેઠાલાલ તમને હું વાત કરું કેજો, મેં વાના જોડે એક્ટીવા માગી હોય ને કે લાય મારા ફેરવા જોવો છે, તો આરે મારો વર્ષે મને ના હાલત, બરાબર છે?
હા
એટલે મેં વાનો વેટો કરીને એક્ટીવા ફેરવા લઈ લીધું.
હવે એ બધી વાત સાઈડમાં મૂક ના, આ બાજુ આ બાજુ આય. ભલે તું મોમાની એક્ટીવા લઈ ગયો અને મોમાનો વેટો કરી નાખ્યો હોય, મારે એ કોઈ લેવા દેવા નહીં, પણ વગર ફોગટનો હું ફસાઈ ગયો જ ને લે.
આય
એને કેસ કર્યો હોય કે ભાઈ મારા પોપટલાલ જોડે પૈસા લેવાના તો મારા પચાસ હજાર ના લેવા પડે એટલે.
હે
એટલે પણ પચાસ રૂપિયા ચાલવાના હતા તમારે તો.
અલ્યા પણ તમારે ચોખવટ કરવી પડે કે મારે પચાસ રૂપિયા અહીંયાથી લેવાના એ લઈ લ્યો.
તું હું કઈ ગયો તો લ્યા?
હા, અડધા કદાચ પૈસા આલ્યા હોત ને પચીસ હજાર, તો બીજા પચીસ હજાર એમ કહો કે જો બા સો મહિને આલજો. પણ આવું વેટો કરવાનો એટલે આવું ખોટું બોલવાનું?
એ તારું એક્ટીવા એ પડ્યું, લેવું જ લઈ જા, હાથ ના ઉપાડી જો, હવે હાથ ઉપાડે ને મજા નહીં આવે.
એ બા મોટા હોય એટલે એના મને એમ સમજશો નહીં કે આ મોમા નહીં બોલે. મોમા કોઈનું રાખતો નહીં, તમારું ચોહી રાખશે લે.
એટલે તાર પછી હું બગડે તો હું તાર કોઈને નહીં રાખતો.
અલ્યા કોઈને કોઈ બગડવું નહીં, મારી વાત સાંભળો. આ બધા ધ્વજા બંધ કરો ને તમે ભલા માણસ ચોખવટ કરવાનું રાખો યાર. આવડે તો અધડે બેરું ના કૂટો.
એટલે આવું તો કરવાનું આવે જ છે પણ હે તમારા જોડે પૈસા હોય તો તમે નવું લાવી દો. હે
એટલે પૈસા નતા, એક્ટીવા ફેરવા જોતું તું, તમે તો આવ્યા તો કર્યો ભાઈ. અને અરે કે કે કરતો તો કોક ગ્રાહક હોય તો કહેજો, કોક ગ્રાહક હોય તો કહેજો.
હા તે ગીજામાં પૈસા ના હોય તો આ એક્ટીવા ફેરવવાના શોખ ના રખાય, સમજ્યા?
હા, નકર લોન કરાવી દો.
હા, સાયકલ લાવો, સાયકલ હારી બજારમાં જઈને.
એટલે જેઠાલાલ એવું નહીં યાર, એક્ટીવા એક નંબરનું હોય યાર, એક હાથે વપરાયેલું છે ને એટલે લીધું.
હા તે પચાસ હજાર રૂપિયા પડ્યા હોય તો લઈ લો, પચાસ હજાર આલીને એક્ટીવા ફેવરો તમે.
હવે તો લાખ રૂપિયામાં એને આલુ આ ડોહાને.
નહીં પચાસ હજાર જ નહીં.
એ ઘડા લોન કરાવી દે તો.
લોન તો લોન શું કરાવી યાર, સિબિલ જ ખરાબ છે યાર, દસ હપ્તા બાઉન્સ થયા.
તું આખોય ખરાબ છી, સિબિલ લઈ તું આખોય ખરાબ છી.
એ હપ્તા બાઉન્સ થઈ ચોથી લોન થાય તાણી સોના મના આ હેડતા ફરો ને હેડતા ફર્યા કરો. આ બાઈકોના શોખ ના રાખો તમે. શું કીધું?
અને આવી રીતના નાશો નહીં, નકર ચિયો કહેશે ને તો મારી નાખશે જોનથી.
હા તો બરોબર છે, મોમો છે, ગોમનો છે, એટલે હવે પટી ગયું બધું જતું થાય. પણ જો બીજો હોય ને તો મારી મારીને તોડી નાખે, સમજ્યા?
હા ભાઈ અમારી ભૂલ થઈ ગઈ હો.
અને ફેર વાત ના હે ને આ વાત લઈ અને મારા ઘેર પગ ના મેલતા એક્ટિવાની.
ખરી વાત છે.
હો લે હળો જેઠાલાલ,
હા હા મને ઘેર તો લેતા જો.
હેડો
નહીં લઈ જાઓ, આવો હેડતા હેડો
એટલે આ પેલું બાઈક બીજું કોનું લઈને આયા લ્યા?
જેઠાલાલ, લા બિહાર.
હેડો, હું લેતો જાઉં, હેડો.
હા તો તમે મને.
હા, મારું પાંચસો Patan. હા.